ઘર વૃદ્ધાશ વૃદ્ધાશ્રમ. આજે તારીખ છ છ ચોવીસ Karuna Sevak Gau Seva Charitable Trustના દાતાશ્રી જગદીશભાઈ માંદળિયા તરફથી બે બોક્સ કેરી, એક બોક્સ રમેશભાઈ રૂડાણી તરફથી, એક ભાઈ હરેશ એક બોક્સ હરેશભાઈ મકાણી તરફથી, એમ ટોટલ મળીને ચાર બોક્સ દસ કિલોના, એટલે કે બે મણ કેરી મા બાપનું ઘર વૃદ્ધાશ્રમમાં અર્પણ કરેલું છે.
કામ કરો, આ નંબર છે બાપુનો, વાત કરી લો એટલે ખ્યાલ આવે.
હા હા ચાર બોક્સ કેરી ઘરના ઘરડા ઘર વૃદ્ધાશ્રમમાં અર્પણ કરેલી છે. જય ગૌ માતા, જય ગોપાલ.